સુજ્ઞ છે શ્રી હકાભાઈ.
બાપુના ચરણમાં વંદન. હવે વચમાં કોઈ બનતા નહીં બંધન. બાપુ, લંડનમાં પહેલી વાર અમે આવ્યા છીએ બધા કલાકાર. અનુભવ બહુ થયા મને આયા. મેં લંડન જોયું આખું. મારી માસીની દીકરી છે કેલી, મને બધે લઈ જઈ એને એટલા માટે લઈ ગયો, મને ખબર પડે અહીંયા શું હાલે છે. મારે કહેવું જોઈએ ને ઇન્ડિયામાં જઈને કેવું છે લંડન એમ. બાપુ, 208 નંબર છે મારા રૂમનો અને 206 નંબર જગમાલભાઈ બારોટનો રૂમ છે. એટલે મારે અહીંયા જવું હતું તો પણ હું રૂમનો નંબર ભૂલી ગયો. તો 4 નંબર મેં ખખડાયો તો લંડનના સ્થાયી એક બેન હતા, એ બહાર નીકળ્યા. પછી કંઈક જવાબ તો આપો ને આપણે. એટલે મેં ખખડાવ્યું, બેન બહાર નીકળ્યા. મને કે યસ. મેં કીધું room service? No thank you. કંઈક કહેવું તો પડે ને ભાઈ. પછી 205 નંબરનો દરવાજો મેં ખખડાવ્યો. એમાંથી લંડનના એક સ્થાયી બેન હતા, એ બહાર નીકળ્યા. મને કે યસ. મેં તો જગમાલ બારોટ. એ કે નો thanks. એને એમ કે જગમાલ બારોટ કોઈ સર્વિસ હશે. બહુ અનુભવ તે મને. અહીંયા બે પ્રકારના માણસો છે બાપુ, એક તો ગોરા રૂપાળા એવા માણસો છે ને એક આફ્રિકાના. બે જોયા મેં. હવે બે વિચાર કરે છે મને જોઈને પછી. આયના જે માણસો છે લંડનના, એ વિચાર કરે છે કે આ કદાચ આફ્રિકાનો હોય છે, અને જે આફ્રિકાના છે એ એવો વિચાર કરે છે કે આપણો લાગે છે. એટલે કન્ફ્યુઝ થઈ ગયો છું. અને અહીંયા બાપુ હું ઓકે ઓકે એટલું બોલ્યો છું, ઓકે ઓકે, બીજું ત્યાં આવડતું હતું આપણને. તો હવે કોઈ મને એમ કહે ને જય શ્રી રામ, તો હું ઓકે કહું છું. પણ સાહેબ જય શ્રી રામ ઓકે જ છે હો પાછું. હા, એટલે બરોબર કહું છું. હમણાં બાપુ હું પિતૃ તારવા માટે ગયો હતો, તો મેં મહારાજને કીધું, ભૂદેવને પિતૃ તારવા છે. તો હું બેઠો તો એમને ચાલુ કર્યું, ઓમ બ્રહ્મદેવાય નમઃ, લાવો કે 500 રૂપિયા. મેં આપ્યા. ઓમ વિષ્ણુદેવાય નમઃ, કે લાવો 600 રૂપિયા. મેં આપ્યા. ઓમ ઇન્દ્રદેવાય નમઃ, લાવો કે 700 રૂપિયા. મેં કીધું મહારાજ ઉભા રહો. કે કેમ? મેં કીધું મને એ ખબર નથી પડતી કે હું હરાવા બેઠો છું કે હોરાવા બેઠો છું.
બોલો, આમ હોય. એક પ્રસંગ મેં બાપુ બનાવ્યો તો માયા મામાને કીધું, મેં બાપુને જરા સંભળાવજો, પણ એ હું મારાથી કહું તમને. એક કલાકાર રાત્રે 2:30 વાગે બહાર નીકળ્યો અને સામે ભૂત આવી ગયું. તો ઓલો ગભરી ગયો કે ચાલુ રાતે 2:30 વાગે ભૂત આવી ગયું. પણ કલાકાર હતો ને એને આવડે પાછું, એને હનુમાન ચાલીસા આવડતા હતા. તો એને ચાલુ કર્યું, શ્રી ગુરુ ચરણ રજ નજ મનો મુકુટ સુધારી. અને ભૂતે ગાંઠલો પકડ્યો અને બે લાફા માર્યા. ભૂતે હામું ચાલુ કર્યું, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપેશ તે હું લોક ઉજાગર. એ કે તુલસીદાસે લખ્યું છે ને? ઓલો કે હા. એને બીજી સ્તુતિ ચાલુ કરી કલાકારે કે શક્તિ કેરો સા જટા પર ગંગ વહે દિન રાત. ભૂતે પાસા કાંટલો પકડીને બે લાફા માર્યા અને ભૂતે હામું ચાલુ કર્યું, કાર્તિક ગણેશ શિવના બાળ મૈયાર ધાંગીની નાર. પ્રદીપભાઈ ગઢવીએ લખ્યું છે ને કે ઓલો ભૂતને કે તમે કોણ છો? કે ગઢવી. તને એમ કે જો મરી જાય તો સ્તુતિ ભૂલી જઈશું? બાપુ અમે મરી જઈએ તો માને ન ભૂલી. અજોની સજોની ઉસાસી ન સાસી ન બેઠે ન યોભે ન પઠી પ્રકાશી ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપંતી ન ચંતી રતિ કે લોલે મુજાલ વિશાલ યુજાલ ભવાની કૃપાલ ત્રિકાલ કરાલ દિવાની યુદાની યપાની ચહી ન ચહી માતન તાતન ભ્રાટન સ્નેહી વિદાહન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન સાયા વિશેષ. માં અમારી માટે બહુ મહત્વની છે અને હાસ્ય મહત્વનું છે. કલાકાર બાપુ બધા વાતો કરતા હતા કે બાપુએ આપણને ઘણી જગ્યાએ લઈ ગયા, બાપુએ આપણને બહુ ફેરવા, સંતોષ થઈ ગયો, એમ કે આપણી બધી મનોકામના પૂરી થઈ ગઈ. એટલે હવે બાપુ તમારે મારી એકની ચિંતા રહી. એક ભાઈ કાલ સરસ વાત કરતા કે બાપુ સામે હશે તો આપણે હસી જઈશું ને અમુક વાર એવું બને કે બાપુ કોઈક વાર સામે નથી જોતા તો આપણે રડવું આવે, કેમ બાપુ સામો નહીં જોતા હોય, પાછા સામો જોતા હસવું આવે છે. એટલે બાપુ મારા તો હવે રોવાનું થતું જ નથી, આપણે હસવાનું જ થાય. કારણ કે તમે એવો એકેય દિવસ નથી કે બાપુ મારી સામે હસ્યા ન હોય.
મેં એક રામાયણનો પ્રસંગ, હું હાસ્ય છું એટલે હાસ્યમાં લેજો, પણ બાપુએ મારો એ પ્રસંગ એકવાર એવો પૂરો કરી દીધો, મને એમ થયું કે હારું હું કંઈક ખોટું નથી બોલી ગયો ને, પણ બાપુએ જે છેલ્લે એને પૂરું કરી દીધું, હું રાજી થયો. હું એક તમને કહું, ઓલા સેતુ બાંધતા હતા ને રામ પુલ, વાંદરા બધા પાણા નાખતા હતા દરિયામાં. મેં એક વાંદરો થાકી ગયો, તે કૂદકો મારે રામ પાસે ગયો. રામને કે ભગવાન અમે યુદ્ધ કરવા આવ્યા છીએ કે પાણા હારવા? પછી ભગવાને કીધું કે હું તમને પાણા હરાવવા નહીં, માણા બનાવવા લાવ્યો છું. અને મને બાપુએ કીધું કે હકાદાન રામાયણમાં એવું આવે છે કે જેટલા વાનર ગયા હતા એ ફરીવાર આવ્યા પાછા તારે મનુષ્ય થઈ ગયા હતા. આ રામાયણમાં ઉલ્લેખ છે. બાપુ રાજી થયો, હારી મારી વસ્તુ અલેખે નથી જઈ, લગભગ ન જાય ગરીબની વસ્તુ અલેખે, હિસાબ છે. હું એક તો અભણ માણસ છું, બે ચોપડી ભણ્યો છું અને કેમ હાલે છે મારું મને ખુદને ખબર છે નહીં. આ તો બાપુ તમારા હારે આવ્યા છે એટલે વાંધો નહીં, બાકી અહીંયા લંડનમાં ભૂખું મરી જવાય હો. આજનું શાક કાલ આપે છે, ભૂખે મરી જવાય. પણ તમારી કૃપા છે. પણ મેં નક્કી કર્યું હું ગમે ત્યારે ફરીવાર આવવાનું થાય તો હું એક જ દિવસ આવીશ. અહીંયા એક મેં તફાવત જોયો, અહીંયા 5 જણા કમાય છે બાપુ, 5 જણા છે એમાં પાંચે પાંચ કમાય છે અને પોતાનું ગુજારણ કરે છે. ઇન્ડિયામાં 5 જણા છે એમાં એક જ કમાય છે, તોય ગુજારણ કરે છે, તોય જલસા કરે છે. એટલો એન્જોય સાહેબ ગુજરાતમાં કરે છે માણસ. આખો દિવસ રાતે બબે ચાર ચાર વાગ્યા સુધી ડાયરા, 9-9 કરોડ રૂપિયાના તો ઘોર સાહેબ થાય છે. અહીંયા તો અહીંયા કોઈક દિવસ ડાયરા થાય છે. અમારે તો ગુજરાત એવું છે, મને બહુ ફિલિંગ કરું છું બાપુ ગુજરાતની કે ભાઈ ગુજરાત ગુજરાત છે, રોટલો છે બાપુ, અહીંયા રોટલો છે, અહીંયા ને રોટલો નથી કે બ્રેડ ને એવું આપે છે. પણ અહીંયા કથામાં સારું છે. પણ હું બહાર ફરવા ગયો, મને ખબર પડી, મને બહુ મજા આવી બહાર. લંડન લંડન છે સાહેબ. મને અહીંયા આવ્યો બાપુ, સપનું હતું મારું એક, ઘંટી આંકતો ને સાહેબ. આમાં શું છે, અમુક વાર એટલું યાદ રાખવાનું, તમે શું છો યાદ રાખવાનું જરૂર નથી, શું હતા એ બહુ મહત્વનું છે. તમે હા, એ યાદ રાખવાનું. એકવાર બાપુ એક માણસ સપના જેવું આવ્યું, મારી આજુબાજુ ફરતો એવું મને લાગ્યું. મેં પૂછ્યું કોણ છું તું? તો એને કીધું કે હું અહમ છું. કીધું કેમ અહીંયા આવ્યો છું મારી પાસે? કે જ્યારે કોઈ માણસ તરક્કી કરે છે, બહુ આગળ જાય, ત્યારે હું એની અંદર પ્રવેશ કરું છું. એટલે મેં કીધું તે મારામાં પ્રવેશ કરી દીધો? કે ન, તૈયારીમાં છું પણ દરવાજો બંધ છે, એ ખુલશે એટલે હું કરી દઈશ, કારણ કે તારો અંદર રૂમ આખે આખો ખાલી છે. એટલે મેં કીધું જે બહુ તરક્કી કરે, બહુ આગળ જાય, એમાં તું ચોક્કસ પ્રવેશ કરીશ? હા બાપુ માફ કરજો. મેં એને પૂછ્યું, મેં તો એક સૂફી સંત છે અમારા પૂજ્ય મોરારી બાપુ, ત્યાં તે જવાની કોશિશ કરી છે ખરી? હા પાડી બાપુ, હા કોશિશ કરી છે. મેં તું દરવાજો બંધ હતો કે ના ખુલ્લો હતો? તું અંદર પ્રવેશ કરી શક્યો કે ના? મેં તું કેમ? કે માં ક્યાંય જગ્યા નહોતી જવાની. એ રૂમની અંદર એટલા રામ નામ અને તુલસીના નામ ભર્યા છે, મારી માટે ક્યાંય જગ્યા નથી સાહેબ. થોડીક ગેલેરી બાકી હતી પણ એમાં હનુમાનજી ઊભો એવું મને લાગ્યું, એટલે હવે જગ્યા છે જ નહીં. એટલે શું છે યાદ રાખવું જરૂરી છે બાપુ, શું હતા યાદ રાખવું જરૂરી છે. એટલે હું બહુ યાદ રાખું છું. હું ઘંટી ચલાવતો તો ભાઈ લંડનના બધા બેઠા છે, અહીંના બધા, એટલે હું એક હમણાં ભરતદાન ગઢવીને બાપુ મેં લંડન આવ્યો ડોક્યુમેન્ટ આપ્યા હતા અહીંયા વિઝા માટે. એટલે હું ઘડીક થઈને ભરતદાનને ફોન કર્યો, મેં ભરતદાન ડોક્યુમેન્ટનું શું થયું? મને કે મારી પાસે છે તારા ડોક્યુમેન્ટ. પાછો ફોન કર્યો, મેં ડોક્યુમેન્ટનું શું થયું? કે તારા મારી પાસે ડોક્યુમેન્ટ છે, તું ચિંતા ન કરીશ. હવે પાંચેક વખત મેં ફોન કર્યો એટલે ભરતદાનને એમ થયું કે ડોક્યુમેન્ટમાં છે શું? ભરતદાનને મારા ડોક્યુમેન્ટ કાઢ્યા ને બાપુ, તો અંદરથી નકરા મરણના દાખલા જ નીકળ્યા. બાપુ ક્યારે મરી ગયા, બા ક્યારે મરી ગયા, ભાઈ ક્યારે મરી ગયા. એટલે ભરતદાન મને કે આ તારા જે કુટુંબના બધા મરી ગયા છે, આ કોઈ બીમાર થઈને મરી ગયા હતા? મેં તો નહીં. તો કે દેશ માટે મરી ગયા હતા? મેં તો બિલકુલ નહીં. તો મેં તો ભૂખથી મરી ગયા. તો મને કે તું કેમ ન મર્યો? મેં તો હું તૈયારીમાં હતો પણ મોરારી બાપુએ પકડી લીધો ભાઈ. મેં કે બાપુ હું લાઈનમાં જતો, મને ખબર ન હોય, ખબર હોય લાઈનમાં જતો, પણ તમારો હાથ આવી ગયો માથે અને સંતનો અને એમાં બાપુનો હાથ આવી જાય પછી સાહેબ દુનિયાની તમામ મુશ્કેલીઓ, તમામ દુઃખ, તમામ ખરાબ વિચારો મગજમાંથી નીકળી જાય. એ ફાઇનલ છે, મને વિશ્વાસ છે. કારણ કે બે ચાર જોખ લઈને સાહેબ હું નીકળેલો માણસ હક્કો હતો, બાપુ પાસે ન આવ્યો ત્યાં સુધી હક્કા ભા થઈ ગયું, કંઈ નથી આવતું, છતાંય લોકો ચાહે છે, મને સાંભળે છે, એ મારી માટે બહુ મહત્ત્વની વાત છે. એમાં છેલ્લે બાકી છે, કેટલું બાકી છે? કેટલું બાકી છે? બાકી છે ને એક મિનિટ.
બોલી લો.
હા, ઉદારતાથી જે 10 મિનિટ આપી, મને એમ લાગ્યું 100 વીઘા જમીન આપી દીધી. જીતુ બાપુ, જીતુ કાકા જે ઘડિયાળ લઈને બેઠા ને, આપણને લાગે એકે છપ્પન લઈને બેઠા એવું લાગે, બીક લાગે છે. હારું શું થાય છે, એકાદી મિનિટ વધી જાય છે. તો બાપુ છેલ્લે બે લાઈન કીધું તમને કેદારની, મને યાદ આવે બાપુ કે જ્યારે લક્ષ્મણ મુસાગીર થયા સાહેબ, રામના ખોળામાં માથું, આંખમાંથી આહુડાની ધાર થઈ અને વૈદરાજ જ્યારે લક્ષ્મણને સજીવન કરી લંકામાં ગયા ત્યારે રાવણે પૂછ્યું કે મારું ખાસ મારા રાજમાં રહીશ અને તું દુશ્મનને સજીવન કરીને આવ્યો? ત્યારે વૈદરાજે કીધું રાવણને કે રાવણ, પહેલાં મને એમ હતું કે તું બચી જઈશ, પણ હવે એવું મને લાગે છે કે દુનિયાની કોઈ તાકાત તને બચાવી નહીં શકે. કેમ કે મેં પહેલી વાર રામને રોતા જોયા સાહેબ, જે રામને રોવડાવે કોઈ દી બચી ન શકે. અને કેદાર કવિ કહે છે, શું કહે છે રાવણને? કે તારી વિસરે એ ભુજાયું આડી નહીં આવે રે, એ રોતા રે જોયા મેં રામને રે, એ તારા કુળનો એ વૈધ તને સમજાવે રે, એ રોતા રે જોયા મેં રામને રે. ભાઈ રે સુતો રે તારો ભર નીંદરા મારે, એ ઓલા જતીને જગાડી આજ હું તો આયો રે, એ રોતા રે જોયા મેં રામને રે. હવે તસ જય માતાજી, જય મોગલ.